અમદાવાદમાં રૂટ્સ ડેકોર ડેકોર ઇન્ડિયાએ હોમ ઇન્ટરિયર અને રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રી માટે અમદાવાદમાં દેશના પ્રથમ પેન્ટેડ ફિઝિટલ મોલનો શુભારંભ કર્યો છે તેમાં ફિઝિકલની સાથે સાથે ડિજિટલ નિર્ણય લેવાની સુવિધા આપતા નવા અને અનુભવ આધારિત ડિટેલ ફોર્મેટની રજૂઆત કરાઈ છે સરદાર પટેલ રિંગ રોડ ઉપર સાયન્સ સિટી સ્થિત છત્રીસ હજાર ચોરસ ફૂટમાં ફેલાયેલી આ નવી સુવિધાનો ઉદ્દેશ્ય ગ્રાહકો અને ડેવલેપરને એક છત નીચે હાઈ વેલ્યુ પ્રોપર્ટી અને ઇન્ટરિયર સોલ્યુશન જોવા અનુભવવા અને ખરી સરળ કરવાની છે નેક્સ્ટ જનરેશન ઇકોસિસ્ટમ તરીકે ડિઝાઇન કરાયેલી ફિઝિટલ મોલ ઓનલાઈન ટૂલ્સ અદભુત વિઝ્યુઅલાઇઝેશન અને પારદર્શક પ્રાઇસિંગ સાથે ઓફલાઇન ટચ એન્ડ ફિલ્ડ એક્સપિરિયન્સને એકીકૃત કરે છે એસીથી વધુ રિયલ એસ્ટેટ ડેવલપર્સ છન્નું હજાર મટીરિયલ એસકેયુ સેમ્પલ્સ અને ત્રણ અને ચાર બીએચકે હોમ માટે દોઢસોથી વધુ વીઆર સક્ષમ ડિઝાઇન એક્સપિરિયન્સ તેમજ રૂટ્સ ક્લબ હેઠળ ત્રણસોથી વધુ પ્રોફેશનલ્સને આવરી લેતા આ પ્લેટફોર્મ જટિલતાઓને દૂર કરે છે સમયની બચત કરે છે તેમજ ખરીદી માટે આત્મવિશ્વાસ વધે જી સર આપનું નામ યસ માય નેમ ઇઝ નરેશ પટેલ ધ ફાઉન્ડર ઓફ રૂટ્સ ડેકોર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની અને આજે અમે અમદાવાદ સિટીમાં ઇન્ડિયાનું ફર્સ્ટ ટેક ડ્રીવન ફિઝિકલ મોલ જે રિયલ એસ્ટેટ અને હોમ ડેકોર બંને ઇન્ડસ્ટ્રીના જેટલા બી પ્રોબ્લેમ્સ છે એનું સોલ્યુશન પ્રોવાઈડ કરવા માટેના ઇન્ટેન્શન સાથે એનું લોન્ચિંગ કરવા જઈ રહ્યા છીએ અને આ જે પેટન્ટેડ ટેકનોડ્રીવન મોલ છે એનું ઓલ ઇન્ડિયામાં આવનારા પાંચ વર્ષમાં હરેક સિટીમાં ફિઝિકલ મોલનું લોન્ચિંગ થાય એ ઉદ્દેશ સાથે અમે ડોમેસ્ટિક ફર્સ્ટ અને પછી ઇન્ટરનેશનલ સિટીઝ અને કન્ટ્રીઝ એને નેક્સ્ટ રાઉન્ડ નેક્સ્ટ ફાઈવ ઇયર્સના સ્ટેજ પછી

અને એ પ્રમાણે પછી હરેક સિટી વાઇઝ એના પ્લાન પ્લાનઆઉટ છે એવરી યર ફોર ટુ ફાઈવ સિટીઝ કેપ્ચર કરીને મોલ લોન્ચ કરી